Hello friends, welcome back to my channel. Uttarayan આવી ગઈ છે અને ઉત્તરાયણના દિવસે બધા લોકો undhiyu તો બનાવતા જ હોય છે, પણ ઊંધિયામાં બહુ વધારે વાર પણ લાગે છે, ખૂબ જ ઝંઝટ હોય છે અને બનાવવામાં ઘણો બધો સમય જાય છે. તો ઊંધિયાને પણ ટક્કર મારે એવું શાક તમે આ રીતે બનાવી શકો છો. એના માટે આ બધા શાકભાજી લીધા છે. પાપડી છે, સુરતી વટાણા લીધા છે લીલા, તુવેર છે, ફ્લાવર છે, કેપ્સિકમ છે, ગાજર છે, બટેટું છે, અહીંયા તમે જોઈ શકો છો રીંગણા છે. આ બધા જ શાકભાજી લીધા છે, સક્કરિયા ગાજર છે. જે શાકભાજી અહીંયા ઊંધિયામાં ઊંધિયામાં ઉપયોગ થાય છે બધા શાકભાજી લીધા છે. તો તમે એવું જ ટેસ્ટી શાક બનાવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કુકરમાં ઝટપટ બની જાય છે. એના માટે કુકરમાં આપણે તેલ લીધું છે, તેલને ગરમ થવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આ શાકનો ઊંધિયા જેવો જ ટેસ્ટ આવે છે અને સમય પણ વધારે નથી લાગતો. તો એકવાર આ રીતે રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા કુકરમાં તમે જોઈ શકો છો તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે રાઈ ઉમેરીશું. રાઈને તેલમાં સારી રીતે પકાવી લઈશું. રાઈ પાકી જાય એટલે આપણે જીરું ઉમેરી દઈશું. જીરું ઉમેરી દીધા પછી બાકીના જે આખા મોટા શાકભાજી છે જેને ચડતા થોડો સમય લાગે છે એ પહેલાં આપણે ઉમેરીશું. તો અહીંયા બટેટા છે, સુરણ છે અને અહીંયા સક્કરિયા ગાજર પણ આપણે ઉમેરી દીધા છે. ફ્લાવર આપણે ઉમેરી દઈશું, રીંગણા આપણે ઉમેરી દઈશું. એને સારી રીતે આપણે તેલમાં ફ્રાય થવા દઈશું પહેલાં, અને બાકીના જે શાકભાજી છે જેને ચડતા સમય નથી લાગતો એને આપણે બેથી ત્રણ મિનિટ જેવું પછી આપણે ઉમેરીશું. તો આ જે શાકભાજી છે એને બેથી ત્રણ મિનિટ જેવું આ જ રીતે પાકવા જે પાકવા દેશું એટલે તેલમાં સરસ ફ્રાય થઈ જશે. સાથે આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તો મેં અહીંયા લીલા લસણ અને સૂકા લસણનો પણ ઉપયોગ કર્યો છે, એની પેસ્ટ બનાવી લીધી છે. એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. એટલે જ્યાં સુધીમાં આ જે શાકભાજી તેલમાં ફ્રાય થશે સાથે સાથે એનો જે કાચો ટેસ્ટ છે આદુ લસણ મરચાંનો એ પણ નીકળી જશે. એટલે એને પણ સાથે આપણે ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું અને બેથી ત્રણ મિનિટ જેવું આ શાકભાજીને ફ્રાય થવા દેવાનું છે. સાથે આપણે ઉમેરી દઈશું હિંગ અને હળદર અને સ્વાદ અનુસાર મીઠું. તમને મારી રેસીપી કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમારા કમેન્ટથી મને મોટિવેશન મળે છે અને આ જ રીતે હું તમારી સાથે નવી નવી રેસીપી શેર કરતી રહીશ. રેસીપી માટેનું કંઈ પણ સજેશન હોય તો પણ તમે કમેન્ટ કરીને કહી શકો છો. તો બધી વસ્તુ આપણે ઉમેરી દીધી છે, સાથે આપણે મિક્સ કરી દઈશું અને બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે બાકીના શાકભાજી જેમ કે વટાણા છે, તુવેર છે, પાપડી છે, કેપ્સિકમ છે, ગાજર, એ બધા શાકભાજી આપણે ઉમેરી દઈશું અને એને પણ બેથી ત્રણ મિનિટ જેવું તેલમાં જ ફ્રાય થવા દેશું. એટલે જ્યારે આપણે કુકરની સીટી કરીશું તો વધારે સમય પણ નહીં લાગે પાકવામાં, કેમ કે અધકચરા તો આમાં જ તેલમાં ફ્રાય થઈ જશે. તો શાકભાજી આપણે ઉમેરી દીધા છે, સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં ટમેટાં ઉમેરી દઈશું. તો મેં અહીંયા અડધા ટમેટાનો જ ઉપયોગ કર્યો છે, કેમ કે દેશી ટમેટું છે એટલા માટે. હવે સાથે આપણે મસાલા ઉમેરી દઈશું. તો મસાલામાં પણ આપણે લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે, ધાણા જીરું પાવડર ઉમેર્યો છે અને ખાસ એક મસાલો છે જે છે ઊંધિયાનો મસાલો. એટલે આ શાકમાં ઊંધિયાનો સરસ એવો ટેસ્ટ આવે છે. તો અહીંયા આપણે મસાલા ઉમેરી દીધા છે, એને સારી રીતે મિક્સ કરી દઈશું. એકાદ મિનિટ જેવું રહેવા દઈશું એટલે જે મસાલા છે એ પણ તેલમાં સારી રીતે મિક્સ થઈ જશે, સારી રીતે પાકી જશે, એનો સરસ એવો ફ્લેવર આવે છે. તો અહીંયા આપણે મિક્સ કરી દઈશું, એકાદ મિનિટ જેવું રહેવા દેશું અને ફરી એકવાર મિક્સ કરી દઈશું અને પછી આપણે એમાં પાણી ઉમેરીશું. તો આ આ શાકને આપણે પકાવવા માટે જ પાણી ઉમેરવાનું છે, ગ્રેવી માટે નથી ઉમેરવાનું. જો તમારે ગ્રેવીવાળું બનાવવું હોય તો વધારે પાણી ઉમેરી શકો છો, પણ અહીંયા આપણે થોડું એવું પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા પછી મિક્સ કરી દઈશું, કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું, એક સીટી થાય ત્યાં સુધી રહેવા દઈશું અને પછી ગેસને બંધ કરી દઈશું અને જે કુકરનું જે પ્રેશર છે એ જાતે જ રિલીઝ થવા દેશું. પછી આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લેશું, એટલે શાક ખૂબ જ સરસ એવું તૈયાર થઈ જશે. તો આ રીતે તમે શાક બનાવશો તો ઊંધિયાના શાકને પણ ભૂલી જશો, એટલું સરસ શાક બને છે અને ટેસ્ટ પણ એવો જ આવે છે. તો અહીંયા એક સીટી થઈ ગઈ છે, પ્રેશર પણ આપણે જાતે જ રિલીઝ થવા દીધું હતું. તમે જોઈ શકો છો, જોતાની સાથે જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું શાક બન્યું છે. તો છે ને એકદમ મસ્ત ટેસ્ટી એવું શાક. તમને જો આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.